હાલો બાપુજી આવી ગયું છે હો. હાલો ઝટ દવાખાને પૂગીએ આપણે. હા ભાઈ ઝટ કર હાલ, હવે આવી ગયું હોય તો રિક્ષા ગોઈ તો રિક્ષા મયા જાય, ઝટ કર. કેટલા રે રિક્ષા કેવું દવાખાનું છે ખબર છે તને? એ તમને નથી ખબર, ઉભા ફોન કરીને પૂછી લઉં. હા તો પૂછી લે મારો દીકરો ફોન કરીને હો, ઝટ કર હાલ, મોડું થાય.
બા તમે બે બેઠા ને, હા તો હમણાં છે ને હું ઘરેથી ફટાફટ પૈસા લઈ કાગળિયામાં જોઈ લઉં, કાં પછી મારા દોસ્તારને ફોન કરું, પૈસાની જરૂર છે તી આપે તો સારું, તો પૈસા લઈને આવું હો. હમણાં તમે ઉપાધિ ન કરતા, બાપુજીને હવે આવવા જ જોઈએ જો હો. ને છે ને કંઈ ઉપાધિ ન કરતા, હમણાં આવતો રહી. બા તમે બાપુજીને ભાઈનો જ ફોન આવ્યો. હાલો હા ભાઈ.
આવી ગયું મમ્મી મારા ફ્રેન્ડનું ઘર. હાલે ખખાઈ. એ નીપા, એ નીપા. અરે આવ આવ સોનલ, કેમ છે? આવો માસી, કેમ છો? અરે મજામાં, કેમ છે તું બેન? અરે મજામાં, આવો આવો બેહો. હતી એટલા દી થયા સોનલ સ્કૂલે નહોતી આવતી હતી? અરે મારા ભાઈનો જલ દેવાનું હતું ને તો એની તૈયારીમાં નહોતી, બે દીની રજા પાડી, પણ જો તો કેટલા દિવસ થઈ ગયા. હા બિચારીમાં હતી તી ન નીકળાણું. હા તી હું એમ જ કહું કે કા સોનલ નહીં આવતી, હું તને આજ સાંજે હાચે ફોન જ કરવાની હતી, પાછી નવરી નથી થતી. હવે એક્ઝામ આવશે ને છોકરાઓનો તો આપણે બધું રિવિઝન ને કરાવવાનું હોય તો એ બધું કરતી હતી. સાચી વાત છે. ના ના.
એ હા ભાઈ બોલો.
એ અમે અહીંયા પૂગી ગયા હે હવે. અ, કયું દવાખાનું હે નામ કંઈ ખબર નથી?
તમે ઊભા ક્યાં? ઓલી હોટલ છે ત્યાં ઊભા?
હા હોટલ છે ને ત્યાં ઊભા છે.
હા તો કેમ આવો, રિક્ષામાં આવો કે?
હા હજી તાર રિક્ષાવાળા પાસે ઊભા.
ઓય તો પછી હું આતી રિક્ષાવાળાને કયો કે ઓલી કેવી હોટલનું નામ એ મને નથી યાદ આવતું. હા જો લોસ્ટ હોટલ છે ને એની પાસે છે દવાખાનું ઓડીને જ હો, એમ કેજો.
હા હા.
બા હમણાં આવે હે જો, પૂગી ગયા છે બસ સ્ટેન્ડે, બસ સ્ટેન્ડેથી રિક્ષા કરીને આવે. તમે ઉપાધિ ન કરતા, હું ઝટ ઝટ ઘેર જાઉં, પૈસાનો બંદોબસ્ત કરું તો એ છોકરાને થાય ઓપરેશન હો.
મારો દીકરો વેલેરો આવજો, પછી ફોન તા છે આની પાસે, પણ આમને કઈ બીજી કઈ ખબર ન પડે ભાઈ.
હમણાં બા ઉતરો, મારે કામ હેતી જાઉં ને હું થોડો જાઉં, જો આવે જ છે બાપુજીને ભાઈ.
એ ભાઈ અમારે ઓલી લોટ હોટલ છે ને એની પાસે દવાખાનું છે ને ત્યાં જવાનું છે.
હા એની ચોકડી પાસે.
હા બાળકોનું દવાખાનું છે ને જય લખલ છે, એ દવાખાને જવાનું છે.
એ હા, ન્યાના પૈસા થાય તમારા સાડા ત્રણસો રૂપિયા.
ઓરમાં રિક્ષાવાળા ભાઈ એટલા બસના નથી દીધા ને સાડા ત્રણસો રૂપિયા હોય કઈ ન્યાના?
અરે ભાઈ અહીંથી કઈ કેટલું સેટું થાય તમને ખબર છે? કે ચોકડીઓ બે ત્રણ ચોકડીઓ વટવી પડે.
અરે ભાઈ કઈ ખરખું હમાય તો મારે જવું છે, ઝટ કરીને ભાઈ દવાખાને છે મારો છોકરો, એટલે અમે ઝટ ઝટ ઉતાવળમાં છે.
હા હા ઈ તો વાંધો નહીં, તો ત્રણસો રૂપિયા લઈ છે. લાલો, બાકી તમને ન્યા સુધી રિક્ષા જડીએ નહીં, અટાણે મોડું થઈ ગયું તી.
એ ના રે ના, સો રૂપિયા દેવા, સાડા ત્રણસો ત્રણસો રૂપિયા કંઈ હોય?
તો તમારી મરજી, અમારે તો ઘણા જ્યાં પેશન્ટ આવતા હોય, મળી જાય તો જાઓ.
બાપુજી લાઈફ હું કરો, હાલો ને વયા જાય, હું વાર લાખી ત્યાં વાતું કરતા. તો દે રૂપિયા વરહાવો. પેલા ભાઈ અઢીસો દઈ દો, હાલો તારું મારું બેનું માન રહી જાય.
ના ભાઈ, અઢીસો ન પોહાય, તો તમે જાઓ. સાડા ત્રણસો ભાડું કીધું તોય દવાખાનામાં કીધું પચાસ રૂપિયા ઓછા કર્યા કે ત્રણસો રૂપિયા લઈ લે.
વાંધો નહીં, હાલ ને ભાઈ ઝટ અમને મૂકી જાને.
હો હાલો, કરજો પછી મને રિક્ષા એક મિનિટ નહીં ઊભા દે.
બસ આવે મગજનો ફાટલ ના આવ્યો ફાટલ. બાપુજી હાલવા માંડો ને. હાલું તો શું હું રાયડું નાખે, એટલા રૂપિયા દઈ દીધા રિક્ષાવાળાને. દેવા તો પડે ને, વાતું કરતા. હાલ હવે હાલવા મય. જોજો ને આવો ને વાહન પડ્યા. હા દેખાઈશ મને, હજી કઈ એટલો ઘલટો નથી થઈ ગયો જ ન દેખાય.
કેમ સોનલ, તારું મોઢું નાવું થઈ ગયું? કેમ છે? સારું તો છે ને તને? હા સારું છે, પણ એલી તને એક વાત કહું. હા બોલ ને બેન. તું આપણે બે બેનું જેવું જ છે સ્કૂલમાં, તને ખબર છે ને, આપણે બે ફ્રેન્ડશીપ છે એવી કોઈની નથી. હા મારે એવું છે ને કે મારા ભાઈનું જલ હતું ને તે દી જે મારા સંદીપને બધા છે ને મારા ઘરના ઝઘડો કરીને એલા વયા ગયા. હે હું કે ઓરમાં કેમ, શું કરવા વયા ગયા? કઈ વાત નથી બેન, ખાલી ચાદર પાથરવાની વાત હતી ને એમાં મારી આહુ એ ઉપાડ્યું ઉપાડ્યું ને તે છેલ્લે સંદીપ કે અમે વયા જઈએ, અમારે અહીં રહેવું જ નથી, રોકાવું નથી. ને બીજે દી મારા ભાઈને છે ને તેડવા આવતા હતા. એટલે હું વાત કરવી, હું કાલ આને જઈને વાત કરું કે એટલે હું સ્કૂલે નથી આવતી. હા સર એ કહેતા હતા કે હવે જો બહુ સોનલ રજા પાડીએ ને તો એ કે પછી હું કે એને કાઢી મૂકી કે કેમ કે પછી છોકરાઓને ભણાવવાનું બગડે ને લી એટલે. બરાબર છે, એટલે જ હું તારી પાસે આવી કે સરને કહે છે કે કાલ નહીં તો પરમ દી તો હું આવીશ જ પાક્કું. બરાબર, પણ આવા માસી તમે કઈ ના બોલ્યા? કાકા કે તમે કઈ ના બોલ્યા? હું બોલું બેન, અમારે અમે તો થાકી ગયા હવે. આવા તો નતા સંદીપ જીજુ? નતા બેન, મારા સાસુ ને મારા ભાભી ચડાવી ચડાવીને ભૂત કરે ને પછી એવા વાત જવા દે તઈ નીતિ હું ન્યા.
હાલો હવે હું જાઉં હો, બાપુજીને આવતા જ હે ને હું નીકળું, જલ્દી પૈસા લઈ આવું.
હા જટ જાન વેલો રાય થાહે ને રૂપિયાનો એટલે બંદોબસ્ત
થઈ જાય, ઉપાધિ કરો માં, હું બેઠો, બીજું શું કરું?
ઝટ કરજો સંદીપભાઈ, વેલો મારો દીકરો બાયણે આવે, આમાંથી મને તો એની ઉપાધિ થાય, કઈ ગમતું નથી. ઝટ આવી જાય ને તો તમારે નિરાશ થઈ જાય.
હા હા હો, હમણાં આવું બા.
હા જા મારા દીકરા.
ઉપાધિના પાયા છે બા. કોઈ આવે ને તો વાતું સીતું ન કરતા, કોઈને કંઈ ઘરની વાત નહીં કરવાની, કંઈ નહીં કરવાનું હો. અહીં તો હતર આવીએ પૂછવા, હું તમને પહેલાં કહી દઉં.
હું તો અમને એ તો કહું ટોકતો જ હોય, કહું કે નહીં કરીએ કંઈ, તઈ તે કહી દીધું કે ન કરતા વાતું, તો હવે નહીં કરું, હું કરવા ખોટી લાઈફું કરે.
ના કહી દઉં કે વળી તમને એમ ન થાય.
આ અમને હું એ નથી વાતું કરવાની, મારો છોકરો અંદર હું તો અમને કઈ ગમે નહીં વાતું કરવી, વાતું કરતો.
હાલો હાલો, કોઈને કંઈ કહેવાય એમ નથી, મારે તો હલવાઈ ગયો. હાલ કૂટરિયું લઈને જાવ તો ઠાહે કાગળિયાન ગોતીન રૂપિયા હે ક્યાં હે નહીં કંઈ ખબર નથી.
બસ પૈસાનો મેળ આવીએ કે નહીં તો મારા દીકરાને કેવું તો રાયડું નાખીએ આપણી ઉપર કે તમે હા હું હું કરતી હતી છોકરાને એટલું લાગી ગયું. કોઈ નહીં સંભાળ લે, કોઈ નહીં કે. તો સોનલને ઉપાધિ છે કે કે સોનલ ક્યાં ગઈ, સોનલ ક્યાં ગઈ, આપણે હું જવાબ દે, હું કહેું કે છે ને માવતરે રોકાવાનું છે હમણાં, કા હિંમત કહી દે, હું બીજું શું કરવું? સાચી વાત છે બા, નકર આના કરતા તો ઈ ઉપર છે વધારે. આનો આની ખીજે હે ને ઈ ખીજ તો ડબલ આપણે બે જણિયું લઈ લે હે બાપુજી તા. કોઈ માઈક તેનો સ્વભાવ તને ખબર છે ને માં, તઈ બા હું કરવું ખબર નથી પડતી, વાત જવા દ્યો, થઈ જાય, બીજું શું કરવું? સારું હવે છોકરો ઝટ પૈસા લઈ આવે ને હું તો એમ જ કહું તો આપણે વેલેરા છોકરાનું ઓપરેશન થાય. હા તી બેન કે હાલ મમ્મી કે મારી બેનપણી નીપા પાસે જઈ આવું તો નીપાને બધી વાત કરી દઉં ને તો ખબર પડે. સાચી વાત છે એલી, આવું કર્યું, આવું ન કરાય, તારે બોલાય ને, તું કેમ કઈ બોલી નહીં? એની તો બરાબર મારા છે ને સાઠ પાંસઠ હજાર ઘરે મેં કબાટમાં રાખ્યા, હું કહું હશે ને તો કામ આવશે. એ પૈસા મને બાંધવામાં ભૂલાઈ ગયું, યાદ ન રહ્યું. હમણાં મમ્મીને સવારે કહેતી હતી કે મમ્મી મારા એ પૈસા ત્યાં પડ્યા, લઈ આવજે. કેવે ન લઈ આવાય પૈસા? લઈ આવજે તું તારા પૈસા. હમ એ પૈસા કઈ મૂકી દેવા એટલા તારી કમાણીના મહેનતના પૈસા. ઘર કેના નામનું છે? ઘર મેં વળી એના નામનું કરાવ્યું કે ના ના ઘર હું કોઈ દી થોડું કઈ આપણે કઈ આવું વિચાર્યું હોય કે આવું કરશે આપણી યારે. હું તઈને જ કહેતી હતી કે આવા ન કરાય, બેયનું નામ નખવાય, પછી જવાય ના ઘરમાં ધરા રહેવા ન જવાય એલી. તો અહીં હા સોનલ તો હા બુદ્ધિ વગરની છે, આમ ન કરાય. પૈસા પાછી ત્યાં કબાટમાં મૂકી એવી, એમ નહીં કે બેંકમાં મૂકી આવું મારા નામના. હવે હાલે આવીએ તારા હાથમાં. તો હું કરું એલી મારે પછી હવે શું કરે? હવે થોડી તું જાય ને ઘરે જા, લઈ આવ પૈસા જા. હું કેમ જાઉં? ઓલા જલપા ભાભીને ફોન કરીશ કે ઘરે બધાય કેમ છે કેમ નહીં, તો એ પાછી એ જાણી જાય કે આ સોનલ કેમ આઈ ફોન કર્યો, સંદીપને કાં નથી કરતી. એ એક તો પાછી પંચાદણી કેવી છે તને ખબર છે ને? હા તે તારા હાહુની હજી આવી છે તાર ભાભીને તે દીના તું કહેતી હતી આવ્યા તાર હજી આવી રોકાણા? હા જવા નામ એટલે તમારી દીકરી લોહી પીને ઊભા હાવ, હું તો થાકી ગયા અમે તો. અત્યાર સુધી તો સંદીપ જીજુ કઈ નથી બોલ્યા ને મમ્મી ને ભાભી આવ્યા તો ઉપડવા માંડ્યા, કોઈ દી કઈ નથી બોલ્યા સોનલને. કાં સોનલ બોલતા? હું ઈ જ કહું કે આ ચડામણીથી થયું, મારા હાહુને ચડાવ્યા રાખે એટલે ઈ ચડા રાખે. અરે બેન નહીં એટલી વાતમાં ઉપાડ્યું પાછા હવારે મારે વહુને જાનવીને તેડવા આવવાના હતા. તું જો તો અમારે ઉપાધિના પાયા થઈ પડ્યા. કાંઈ ઉપાધિના પાયા ન થાય, સામે ચડીને જવાય કે મારા પૈસા અને મારું ઘરમાં ભાગ છે, કેવાય ન થાય. ના પણ એલી નીપા મારે છે ને કાંઈ બગાડવું નથી, આજ નહીં તો કાલ સંદીપ તેડવા તો આવશે ને? હે નહીં આવે? હું આવશે, ઓલા જાહે તો આવીએ, નકર કંઈ મને નથી લાગતું તને તેડવા આવીએ. તો હું કરું? કાલ હું નીપા પાસે જાઉં, બીજી કેને વાત કરું? નીપા રડમાં તું રડ તો મને ન ગમે. મારી દીકરી બે દી એવી હેરાન છે, એવી હેરાન છે, મારી દીકરી હુતી નથી. કાંઈ નહીં હોઈ જવાય, એ તો મજાના જલસા કરતા હે, તને યાદ નહીં કરતા હોય મને એમ છે. હું નહીં સમજાવું કે તું બહુ ઓલું કરમાં બહુ ઓલું કરમાં તોય માનતી નથી. ના ના થાય એલી, શું થાય અહીંયા વાતું કરતી, જાજે લઈ આવજે પૈસા. ના રે ના, હવે પૈસા લેવા હું જાય, આપશે આપવા હશે તો, નકર કાંઈ નહીં. બીજું શું કરું નીપા, કંઈ થોડું જવાય હવે ત્યાં તો કે કે જો સામેથી આવી ઘેર ને બધી મારી હાહુ તો સંભળાવે. હં
જો તો ખરી કપડાં ને વિખેલા એના, જો તો ખરી પડ્યા એમને. સવારમાં તે દી ભાગી હતી, પાછી આવી જ ને સ્ટોર રૂમના કબાટમાં. કેવી હે કંઈ ખબર નથી પડતી. જોતા એ નીચે ઉડ્યું ને કપડાં ને એના કંઈ ઢંગ ધડા વગરની થઈ ગઈ હતી હવે. હા બા ને ભાભી, હવે બાપુજી ને ભાઈ આવે, વાંથી સોનલની ઉપાધિ, બધી ઉપાધિમાં જ હું તો આમનામ વયો જવાનો હે. હવે રૂપિયાની ઉપાધિ ક્યાંથી કાઢવા મારે રૂપિયા?
રૂપિયા ક્યાંથી લઈ આવું મને એ વિચાર આવે, હું પૈસા કેમ લઈ આવું, હું કરવું મારે? કાગળિયા ક્યાં મૂક્યા સોનલને ખબર હે. હાલના કબાટમાં જોવા દે ને બધાય ખબર પડે હોય તો. એના કપડાં તો હરખા મુકાઈને જોતા કપડાં કબાટમાં. ઝટ ભાગી હો તે દી હાંજે ઝટ ભાગી. આ લગભગ સોનલ આમ મૂકી ન જાય, ખબર નહીં કીની બાઈએ કા ભાભી ખુલ્લો હે કબાટ, નકર સોનલ આમ લગભગ મૂકીને ન જાય, ખબર નહીં હું થયું હોય. થોડું મારે એને કંઈ પૂછવા જવાય. મારી બાને તમારે કંઈ ન કહેવાય કે બા આમ શું છે, આ શું હતું, તો એમ કે એમ કંઈ સોલટા છે, અમે કંઈ તારો કબાટ ખોલીએ તો ઈ એવી લાઈફ કર્યા રાખે. કાગળિયા ક્યાં મૂક્યા હે? આમાં તો ક્યાંય હે નહીં કાગળિયા.
હમ, બા સંદીપભાઈ ગયા હતી પૈસા શું થાહે કઈ ખબર બા? તમે ભગવાનને કંઈક પ્રાર્થના કરો કે હવે રૂપિયા ક્યાંકથી આવી જાય. દઈ દે હે ભગવાન, બીજું શું કરવું આપણે? હવે કેટલીક ઉપાધિ કરવી બેન? તાર બાપુજીને વહેલું કીધું તો ક્યાંક ત્યાંથી ઉસીના કરીને લઈ આવત, પણ આ ડોક્ટરે પણ હું સેલે સેલે કહે કે ઓપરેશન આવીએ, પહેલાં તો એમ જ કીધું પાટો બાંધવો. તો અહીંયા બા આપણે એમ કે પાટો બાંધીએ તો હમણાં ઘેર વયા જાઉં, હવે આ તો ઉપાધિ થઈ પડ્યું, હવે બે ત્રણ દી તાર રોકાવું જોહે નહીં. તો અહીંયા બે ત્રણ દી રોકાવું જોહે, ઘેર કોણ કરીએ બધું? અર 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 ઓલી કામવાળી નહીં નંબર નથી નહીં ફોન કરીએ તો ઈ આવે. તો અહીંયા બા સાચી વાત છે તમારી, એ નથી આવતી. કઈ વાંધો નહીં, હવે કંઈક કર લે, હું બીજું શું કરવું? પાસે ઓલા બેન છે ત્યાં જાતી સોનલ, ઈ બેન જ લઈ આવ્યા હતા ખબર, ઓલા ફેશન વાળા બેન છે ઈ. હા બા મને નામ તા નથી ખબર, પણ હવે આમાંથી દવાખાનામાંથી ઉષા આવીએ તો જાય બેન પાસે જવાબ દે તો. કાકીની છે સોનલ, એને ફોન કરી દે હેક ના પાડ દેજો, જોજે તું. હા બા કઈ વાંધો નહીં માં, કઈ તા આમાં ભગવાન નહીં કઈ રસ્તો દેખાડે આપણે, હવે આમાંથી નહીં કઈ થાય આમાં. હવે સંદીપભાઈ પૈસા લેવા ગયા એ તો પાછા લેપરા બહુ ને આવે તો સારું વેલેરા હા ન્યા ન્યા હાઈન કરી દે હે. તો ઈ ઉપાધિ તાર બાપુજી નહીં આવે ઈ ઉપાધિ, બધાયની ઉપાધિ જ છે હવે તા. ખોયરું શું કરું બા, જલમાં ન ગયા હોત ને તો સારું હતું, આ કઈ ન થાત. તો અહીં નીતિ હું આમે ધરાર તેડાવે ને એટલે આવા જ થાય પછી એને ગમતા ન હોય તી.
હાસી વાત છે બા, આવા જ હોય પછી એવું જ થાય. ઓયમાં શું કરું પૈસાનું, શું કરું? આમાં કે નહીં રાખ્યું હોય. સોનલ ઓલા કાકડિયા લગભગ આ કબાટમાં મૂકતી હતી, પછી કેમ ખબર ગોયરું હાલને ઉખેરીને તો જોઈ લઉં છે કે નહીં, ખબર નહીં એમાં પૈસા હે કે નહીં. બધાય આવે એ વપરાઈ જાય, આવે એ વપરાઈ જાય. હમણાં બધાય છે ખર્ચા એવા આવે, ઘરમાં છોકરા હોય તે દૂધ ને આ ને તે ને ફ્રૂટ ને ને હપ્તા, કંઈ વધતું નથી વાહે. હું તો હાવ થાકી ગયો હવે, શું કરવું ખબર નથી પડતી. હાલ કંઈક કરવું તો જોહે. ભાઈ ને બાપુજી એમની વહી આવ્યા હે, એની પાસે કાં રૂપિયા હોય.